જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
નીકળી ગયો. થોડી વાર પછી બલરામ આવ્યા. એના પહેલા 1000 વર્ષનું આયુષ્ય પૂર્ણ કરી 56 કરોડ યાદવનો સાહેબો, 56 કરોડ યાદવનો સાહેબો શ્રી કૃષ્ણ મહાબલી જાણી અટવી કૌશાંબીમાં એકલડા મૃત્યુ વલવલતા વીણ પાણી રે પ્રાણી કર્મ સમૂહ નહીં કોઈ. આ કર્મ ભગવાન ઋષભદેવને ભોગવવા પડ્યા, ભગવાન મલ્લીનાથને ભોગવવા પડ્યા, ભગવાન શ્રી રામને પણ ભોગવવા પડ્યા, ભગવાન શ્રી કૃષ્ણને પણ ભોગવવા પડ્યા અને ભગવાન મહાવીરના કાનમાં ખીલા ઠોકાણા કે નહીં? આ કર્મની જે થિયરી છે, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. આ સિદ્ધાંત બધાને લાગે. બેને મને રિક્વેસ્ટ કરી કે ગુરુદેવ આજે આપ જરા જુઓ, અને જોઈને મને એમ લાગ્યું કે ના ના, આ મહાભારતના પાત્રો બધાના પ્રવેશ સમાઘોઘા સંઘ, સંઘે પણ કેવી જબરી તૈયારી ભુજથી અને મુન્દ્રાથી, કારણ કે આટલા બધા કલાકારો એટલે એના જે ડ્રેસ ખર્ચો ગમે એટલો થાય, સંઘે ક્યાંય કચાશ નથી રાખીને. હમણાં શાંતિભાઈએ જાહેરાત કરીને કે રામાયણ વખતે સ્ટેજ નાનો પડ્યો તો પિલર નડતા હતા, એટલે અત્યારે ડબલ લાંબો આમ કરી 6 મહિના સુધી આખી દ્વારિકા ભરકે વળી અને 6 મહિના પછી એના ઉપર દરિયાના પાણી ફરી વળ્યા. શ્રી કૃષ્ણ અને બલરામ પહેરેલ કપડે નગરીમાંથી બહાર નીકળ્યા અને શ્રી કૃષ્ણ બલરામને કહે છે, ભૈલા આપણા પુણ્ય પરવારી ગયા, એટલે હવે આપણે મારાથી તો આ જોવાશે નહીં, આપણે ક્યાં બીજે ચાલ્યા જઈએ. પાંડવો પાસે પણ પાંડવોને તો મેં દેશ નિકાલ કર્યા છે, કયા મોઢે આપણે એમને મળીએ? બલરામ કહે છે ભલે થયું છે, એ બહુ સજ્જન છે, પહેલાના આપણા ગુણો અને ઉપકારોને યાદ કરશે, તો ચાલો આપણે ત્યાં જઈએ. પણ પંથ હતો બહુ લાંબો, ચાલી અને જવાનું હતું, વચમાં ભૂખ લાગી એટલે બલરામ એક વીંટી વેચી અને ખાવા પીવાનું લાવ્યા, ખાધું એ ખરું, થોડુંક ચાલ્યા પછી શ્રી કૃષ્ણને તરસ લાગી, મોટા ભાઈ મને બહુ તરસ લાગી છે, પાણી લાવો કૌશાંબી વનમાં. અને બલરામ પાણી લેવા માટે ગયા. લાંબો પંથ હતો અને શ્રી કૃષ્ણ સૂતેલા હતા. ઘણીવાર આપણે સૂતા હોય ને, એક પગ ઊંચો હોય ને એના ઉપર બીજો પગ રાખેલો હતો. અને એક પારધી જરા કુમાર જે શિકારી બની ગયો હતો, દૂરથી જુએ છે કે આ કોઈ હરણ લાગે છે, હરણ ધારી અને એને નિશાન તાક્યું અને સીધું શ્રી કૃષ્ણના પગમાં વાગ્યું, શ્રી કૃષ્ણના પગમાં વાગ્યું. મોરારી બાપુએ જ્યારે કથાની શરૂઆત કરી હતી ને વર્ષો પહેલા, મારા ખ્યાલ પ્રમાણે 42-43 વર્ષ પહેલા, ત્યારે અમે નાની ઉંમરમાં એમની એક શાયરી સાંભળી હતી કે સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવેલ છે, કૃષ્ણને ભીલના બાણે અમે પોતે ભણાવ્યા છે. સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે. અમે એટલે દુનિયા, આ દોરંગી દુનિયા. સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે. કૃષ્ણને ભીલના બાણે અમે પોતે ભણાવ્યા છે. કલમ ધ્રુજે કથા લખતા અમારી પાપ પોથીની મહાત્મા સંત મોહનને અમે પોતે ભણાવ્યા છે. મહાત્મા સંત મોહનને અમે પોતે ભણાવ્યા છે. જે ગાંધીજી આ દેશને આઝાદી આપી એ ગાંધીજીને ઘોડીએ મારવામાં આવ્યા કે નહીં? ઘોડીથી એમને ઠાર કરવામાં આવ્યા. એવી રીતે બાણ વાગ્યો એટલે શ્રી કૃષ્ણ અરે નિરપરાધી નિર્દોષ એવાને આ બાણ કોણે માર્યો? અને જે જરાકુમાર આવું પાપ ન થાય એના માટે દ્વારિકા છોડી હતી અને દોડતો હવે અરે ભાઈ, ભગવાનના વચન સાચા પડ્યા, મારાથી આ મોટી ભૂલ થઈ ગઈ. જો જે બનવાનું હતું એ બની ગયું. પાંચમની છઠ ક્યારે થવાની નથી. બલરામ અહીંયા આવશે તો એને મારા ઉપર એટલો મોહ છે, તારા રાઈ રાઈ જેવડે ટુકડા કરશે, માટે તું અહીંયાથી જલ્દી ભાગી જા. ક્યાં જવું? જો આ મારી વીંટી છે મારા નામવાળી કૌસ્તુભ મણી, આ તો લઈ અને પાંડુ મથુરા જા, બધા સમાચાર આપજે કે આ જાતનું બની ગયું છે, જલ્દી જા. જો બલરામની નજરમાં આવી જઈશ ખતમ કરી નાખશે તને. અને એ જરાકુમાર ત્યાંથી નીકળી ગયો. થોડી વાર પછી બલરામ આવ્યા. એના પહેલા 1000 વર્ષનું આયુષ્ય પૂર્ણ કરી 56 કરોડ યાદવનો સાહેબો, 56 કરોડ યાદવનો સાહેબો શ્રી કૃષ્ણ મહાબલી જાણી અટવી કૌશાંબીમાં એકલડા મૃત્યુ વલવલતા વીણ પાણી રે પ્રાણી કર્મ સમૂહ નહીં કોઈ. આ કર્મ ભગવાન ઋષભદેવને ભોગવવા પડ્યા, ભગવાન મલ્લીનાથને ભોગવવા પડ્યા, ભગવાન શ્રી રામને પણ ભોગવવા પડ્યા, ભગવાન શ્રી કૃષ્ણને પણ ભોગવવા પડ્યા અને ભગવાન મહાવીરના કાનમાં ખીલા ઠોકાણા કે નહીં? આ કર્મની જે થિયરી છે, કર્મનો સંઘારથી રાણા મારું કોઈ નથી. આ સિદ્ધાંત બધાને લાગે. કૃષ્ણના પરમ ભક્તાણી મીરાબાઈ બોલ્યા. મીરાબાઈ કવિ પણ હતા, ગાયિકા હતા, ભક્તાણી હતા કે કર્મનો સંઘારથી રાણા મારું કોઈ નથી. બલરામ આવીને જુએ છે, માનવા તૈયાર નહીં. બલદેવને વાસુદેવ ઉપર એટલો બધો પ્રેમ, માનવા તૈયાર નહીં. મારો ભાઈ મરે જ નહીં. 6 મહિના સુધી ન માને, 6 મહિના સુધી. પછી દેવો એમને સમજાવે ત્યારે એમને વૈરાગ્ય આવે કે આ જગતનો અદ્વિતીય વીર જ્યારે આવી રીતે મૃત્યુ પામે તો આ જગતમાં કોઈ અમર રહેતું નથી. એક દિન જાવું હરિના ધામમાં, એક દિવસ બધાને જવાનું છે. પછી એમને વૈરાગ્ય આવે, દીક્ષા લે, પોતાના આત્માનું કલ્યાણ કરે. હવે જરાકુમાર આવે પાંડુ મથુરામાં, બધી વાત કરી. પાંડવો બહુ રડ્યા. ભલે બનાવ જે બની ગયો એના માટે નહીં, પણ એમને દેશ નિકાલ કર્યા એ તો ઠીક, એ તો પોતાની ભૂલ હતી, પણ શ્રી કૃષ્ણના કેટલા બધા ઉપકારો અને દ્વારિકા આવી રીતે ભરકે પડી, શ્રી કૃષ્ણ આવી રીતે મૃત્યુ પામ્યા. કાળનો કોઈ ભરોસો નથી. પાંડવોને વૈરાગ્ય આવ્યો. નેમિનાથ પરમાત્મા કેવલ જ્ઞાની, મનની વચનની ઘટઘટની વાત જાણનારા પ્રભુએ ધર્મઘોષ સ્થવિર મુનિરાજને અમુક સંતોને આજ્ઞા કરી, પાંડુ મથુરા બાજુ પધારો. ત્યાં આવ્યા, એમની વાણી સાંભળી. પાંડવો ભગવાન ઘણી ચડતી પડતી, ઘણા તડકા છાયા, ઘણું બધું જોઈ લીધું. હવે અમને આ સંસારમાં કોઈ રસ નથી. પાંડુસેન નામનો એમનો રાજકુમાર, એને રાજગાદી સોંપી અને પાંચે પાંડવો અને સતી દ્રૌપદી એમણે સંયમનો માર્ગ સ્વીકાર્યો. જ્ઞાતા ધર્મકથા જે પાંચમું અંગસૂત્ર, છઠ્ઠું અંગસૂત્ર, એના 16મા અધ્યાયની અંદર આ વર્ણન આવ્યું. મોટી સાધુ વંદના જેને આવડતી હોય બોલજો. ધન્ય પાંચે પાંડવ તજી દ્રૌપદી નાર, સ્થવિરની પાસે લીધો સંયમ. શ્રી નેમી વંદનનો એવો અભિગ્રહ, માસ માંસ ખમણ તપ શત્રુંજય જય સિદ્ધ. દીક્ષા લઈ માંસ ખમણને પારણે માંસ ખમણ આવી તપશ્ચર્યા કરતા કરતા ભગવાન નેમિનાથને વંદન કરવા. ભગવાન નેમિનાથ ગિરનાર પર્વતની આજુબાજુમાં બિરાજતા હતા. પાંચ પાંડવ મુનિરાજો રાજર્ષિ થયા પછી વિહાર કરતા કરતા હસ્તિકલ્પ નગર પાસે, એટલે કે હાલનું પાલીતાણા, જ્યાં શેત્રુંજી નદી અને શેત્રુંજય પર્વત, ત્યાં બહુ એટલો વિશાળ એ પર્વત, એનું બીજું નામ કુંડલગીરી, ત્યાં માંસ ખમણનું પારણું કરવાના હતા. અને સમાચાર મળ્યા કે ભગવાન નેમિનાથ 1000 વર્ષનું આયુષ્ય પૂર્ણ કરી અને ગિરનાર પર્વત ઉપરથી મોક્ષમાં પધાર્યા. શ્રી કૃષ્ણ અને નેમિનાથનું આયુષ્ય સરખું, પણ શ્રી કૃષ્ણ નાના હતા, એટલે કે હજારના થોડાક વધુ ઓછા હોય તો ચાલે, એમનું પહેલા મૃત્યુ થયું. નેમિનાથ ભગવાન ત્યાંથી ગિરનાર પર્વત ઉપરથી મોક્ષમાં પધાર્યા. સમાચાર પાંડવોને મળ્યા. ગોચરી લીધેલી હતી, એનો ઉપયોગ ન કરતા એમણે આજીવન અનશન એટલે સંથારો શેત્રુંજય પર્વત ઉપર એકાંત મળે એના માટે આ પાંચે પાંડવોએ આ જ્ઞાતા ધર્મકથા પ્રમાણે ત્યાં સંથારો કરે છે. કેવલ જ્ઞાન કેવલ દર્શન પામી અને મોક્ષમાં પધારે છે. સતી સાધ્વી દ્રૌપદી એ પાંચમા દેવલોકમાં જાય છે. એક ભવ કરી અને એ પણ મોક્ષમાં જશે. એટલે આ પાંડવ ચરિત્ર જે કુરુ વંશ અને કુરુ નામના રાજાથી શરૂ થયેલો આ વંશ, પછી અહીંયા આપણે શાંતનુ રાજા, શાંતનુના વિચિત્ર વીર્ય, વિચિત્ર વીર્યના પાંડુ અને પાંડુના પાંડવ, એની આપણે આ કથા લગભગ 2.5 મહિના સુધી ચલાવી અને આજે એની પૂર્ણાહુતિ થાય છે. આજે આપણા બાળકો ખૂબ સારી તૈયારી છેલ્લા એક મહિનાથી કરી રહ્યા છે, એટલે આખું આ મહાભારત અહીંયા 2-2.5 મહિના સુધી ચાલ્યું. આવતીકાલે 2થી 2.5 કલાક, 2થી 2.25 કલાક. એટલે ખાસ બધાને એ કહેવાનું છે કે ભાગ્યશાળીઓ, આ 2.5 મહિના અને 2.5 મહિના પહેલાં, એટલે કુલ 5 મહિના. આ 5 મહિના આપણે બે કથાઓ, રામકથા એટલે રામાયણ, પાંડવોની કથા એટલે આ મહાભારત, આ બંને કથાઓ 5 મહિનાના આ ચોમાસામાં ચલાવી. અને એમાં જો ક્યારેક બોલવામાં ધ્યાન ન રહે, ક્યારેક કટાક્ષ કરવાની કોઈ ભાવના ન હોય, મેણા ટોણા મારવાની કોઈ ભાવના ન હોય, તમે બધા અમારા છો, અમે તમારા છીએ, પણ ક્યારેક ઉત્સાહમાં ને ઉત્સાહમાં કાંઈ કહેવાય ગયું હોય ભાઈઓને બહેનોને, તો આજે બધાને અમારે મિચ્છામી દુક્કડમ, સોરી તો કહેવું જ પડે ને, કારણ આ પાઠ ઉપર બેસે એની જવાબદારી બહુ મોટી હોય છે કે બોલવામાં ક્યારેક ધ્યાન ન રહે. જનરલ જ કહેવાતું હોય, કોઈના ઉપર વ્યક્તિગત ક્યારે પણ કહેવાય નહીં, અને એ અમારી પ્રકૃતિમાં નથી. પણ જનરલ કહેતા ક્યારેક કોઈને બંધ બેસતી પાઘડી આવી ગઈ હોય ને પોતાના ઉપર લઈ લે અને કોઈને ખોટું લાગ્યું હોય તો બધા જ નાના મોટા ભાઈઓ બાળકો બધાને ખમાવીએ છીએ, બહેનો તમને પણ બધાને ખમાવીએ છીએ. મિચ્છામી દુક્કડમ, કાંઈ પણ કહેવાય ગયું હોય, કાંઈ પણ ભૂલચૂક હોય, ખામીઓ હોય એ અમારી છે, ખૂબીઓ હોય એ ગુરુના આશીર્વાદ કે ગુરુની કૃપા તમારે સમજવાની. મેં જ્યારે દીક્ષા નહોતી લીધી ને ત્યારે બચ્ચા નૈતિક મુનિનો તો જન્મ પણ નહોતો થયો ત્યારની હું વાત કરું છું. અમારા મોટા ગુરુ આચાર્ય રૂપચંદ્રજી સ્વામી અને શ્રી ગુરુદેવ નવલચંદ્રજી સ્વામી, ત્યારે પૂજ્ય રૂપચંદ્રજી સ્વામી ઢાલ સાગર એટલે મહાભારતની જે રાગમાં, પદ્યમાં, કવિતામાં આખી જે કથા છે ને એમાં ઢાલ સાગર એનું નામ છે. અને રામાયણમાં રામ રાસ 1977ની સાલમાં ભચાઉમાં, 1978માં અમારી દીક્ષા થઈ અને 1977ની સાલમાં એમણે એ વખતે મને આ બધા રાગ બેસાડ્યા હતા. હવે તમે વિચાર કરો કે ત્યારે 15 કે 16 વર્ષની ઉંમરે ગુરુ પાસેથી જે મળ્યું હોય ને અમૃત જ હોય. આજે ઘણાને એમ લાગે કે આટલું બધું યાદ કેમ રહે? હું 100% તમને કહું કે ગુરુના જે આશીર્વાદ મળે છે ને, જેને ગુરુના આશીર્વાદ મળ્યા એનો બેડો પાર સમજવાનું તમારું. કારણ કે તીન લોક છ ખંડ મેં ગુરુ સે બડા ન કોઈ. આ ત્રણેય લોકની અંદર ઉર્ધ્વ લોક, મધ્ય લોક અને અધોલોક, અને આ છ ખંડ જે છે આ બધામાં એમ કહેવાય કે ગુરુ સે બડા ન કોઈ. એ ગુરુ ભગવંતના આશીર્વાદથી જે કાંઈ કહેવાય છે ને, હું એમનું નામ લઈને ઘણીવાર યાદ ન હોય. હવે અત્યારે એટલી બધી અવર જવર રહે છે, વાંચવાનો ટાઈમે ન મળે. ઉપર ઉપરથી જરાક નજર કરી લઈ, વળી એમ લાગે કલાક બોલવાનું શું, પણ અહીંયા આવી અને તસ્મૈ શ્રી ગુરવે નમઃ ખાલી આટલું બોલી, અમારો ગુરુ મંત્ર છે વર્ષોથી, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, એટલે તે ગુરુને નમસ્કાર. સમાઘોઘામાં પહેલી વાર એવું બન્યું છે કે સ્વૈચ્છિક બહેનો અને ભાઈઓ છેલ્લા એક મહિનાથી ગુરુ ધારણા ચાલે છે. છેલ્લા એક મહિનાથી કોઈને કીધું નહોતું. આ લાભ પાંચમમાં આપણે જાહેરાત કરી એના પહેલાથી આજે 5 બહેનો આવ્યા, કાલે 10 આવ્યા, 15 આવ્યા, નાની બાલિકાઓ આવી, છોકરાઓ આવ્યા, તમે અમારા ગુરુ છો. અને આવી રીતે 5-5 મહિના સુધી જેની પાસેથી આપણે જ્ઞાન મેળવ્યું એ આપણા ગુરુ કહેવાય, કારણ કે ગુરુ વિના જ્ઞાન નહીં અને ઝાડ વિના પાન નહીં. તો આ સમાઘોઘામાં પહેલી વાર આવું બન્યું છે કે આખું ગામ એમ કહેવાય કે લગભગ મને એમ લાગે છે કોઈક જ બાકી રહ્યા હશે, અને હશે તો એ હજી પણ 3 દિવસ કે પ્રાગપુર કે આટલામાં અવશ્ય અંતરથી જ બધાને એટલી લાગણી છે. અને અમને પણ આ ગામ ઉપર એટલી લાગણી છે, નહીંતર એમ થાય 5 મહિના પૂરા થાય કે 4 મહિના પૂરા થાય તો કે જલ્દી લોકોને એમ લાગે જલ્દી વિહાર કરે તો સારું, અને અમને પણ એમ થાય કે જલ્દી હવે, પણ એના બદલે અહીંયા ઉલટું છે, તમારા બધા માટે ઉલટું છે. આ 8-10 દિવસથી હું રોજ જોઉં છું, શ્રાવણ ભાદરવો કારતકમાં વરસે છે, કેટલા બધાના ઓલામાંથી રોજ અમે જોતા હોઈએ છીએ કે બહેનોનું દિલ થોડું લાગણીશીલ વધારે હોય અને લોકો પહેલેથી કહેતા હતા કે ગુરુદેવ તમે વિહાર કરશો ત્યારે અહીંયા બહુ રડશે. એટલે હમણાંથી છેલ્લા અઠવાડિયાથી અમે જોઈ રહ્યા છીએ કે અત્યારે શ્રાવણ અને ભાદરવો રોજ અમને જોવા મળે છે. એ સમાઘોઘા ગામની જે લાગણી ખરેખર અનુપમ છે, એનું કોઈ વર્ણન ન કરી શકાય. જેમ તમને લાગે છે ને અમને પણ એવું થાય છે કે કાંઈક એવું બહાનું મળે. હું તો રોજ વ્યાખ્યાનમાં કહું કે મોટું બહાનું મળે, શાંતિભાઈ કંઈ કરે તો હજી અમે રોકાઈ જઈએ, પણ હવે એવું બહાનું આમાં તો કોઈ દેખાતું નથી. કોઈ દીક્ષા લેવા વાળો નીકળે તો કહી શકાય કે જો આ ફલાણા ભાઈ કે ફલાણી બેન આ દીક્ષા લેવાના છે એટલે રોકાવાય, બાકી તો હવે રોકાવાનું કોઈ બહાનું નથી. ખરેખર આ 5 મહિનામાં માત્ર હવે 3 જ દિવસ બાકી રહ્યા. કાલે 25, 26 અને 27. આવતીકાલે આપણા બાળકો એક મહિનાથી નૈતિક મુનિ અને આ બાજુ ભચાઉના પરમ ગુરુ ભક્ત બચપણથી અમારા શિષ્ય એવા પ્રીતિબેન જીતેન્દ્ર છેડા, કે જેમણે એક મહિનામાં આખી મહાભારતની કથા અને એનું જે નાટક એમણે તૈયાર કર્યું, એટલે દિગ્દર્શિકા કવિ ગાયિકા પ્રીતિબેન જીતેન્દ્ર છેડા, જેઓ શિબિરમાં 6 દિવસ અહીંયા આવી ગયા. અત્યારે પણ 3 દિવસ માટે ખાસ તેઓ અહીંયા આવેલા છે અને બાળકોને ટ્રેનિંગ આપે છે. કુદરતી નિવૃત્ત શિક્ષિકા દક્ષાબેન ઇલેશભાઈ ગાંધી, એઓ પણ અત્યારે જ અહીંયા આવ્યા અને એ ટીચર એટલે બાળકોને કેવી રીતે ટ્રીટ કરવા એ એમને બરાબર ખબર, એટલે એ પણ આમાં જોડાઈ ગયા. આપણા મંત્રી સુરેશભાઈ, એમના સુપુત્રી કિંજલબેન, એ પણ આ બાળકોને ટ્રેનિંગ આપે છે. અને આપણા અહીંયાના નિરાલીબા જાડેજા, એ પણ આ બધા બાળકોને રેગ્યુલર ટ્રેનિંગ આપે છે. અને એવી રીતે આ બધા લગભગ 62 કે 63 કલાકારો જબરજસ્ત તૈયારી. આજે રિહર્સલ છેલ્લે દિવસે પ્રીતિબેને મને રિક્વેસ્ટ કરી કે ગુરુદેવ આજે આપ જરા જુઓ, અને જોઈને મને એમ લાગ્યું કે ના ના, આ મહાભારતના પાત્રો બધાના ડ્રેસ, સમાઘોઘા સંઘ, સંઘે પણ કેવી જબરી તૈયારી ભુજથી અને મુન્દ્રાથી, કારણ કે આટલા બધા કલાકારો એટલે એના જે ડ્રેસ, ખર્ચો ગમે એટલો થાય, સંઘે ક્યાંય કચાશ નથી રાખીને. હમણાં શાંતિભાઈએ જાહેરાત કરીને કે રામાયણ વખતે સ્ટેજ નાનો પડ્યો તો પિલર નડતા હતા, એટલે અત્યારે ડબલ લાંબો આમ કરી નાખ્યો, એટલે બધાને ગમે ત્યાં બેઠા હોય ત્યાંથી દેખાય. અને બધા આપણા ભાઈઓનું સૂચન હતું, આ મહાવીરસિંહ ને જીતુભા ને બધા કહે કે હવે સ્ટેજ તમે આ બાજુ કરો, જ્યાં વડ છે ને એ જગ્યા સારી. ઝાડ પાસે પહેલા અમે અમારી દીક્ષા થઈ ને વડ પાસે થઈ હતી, વડ હોય તો એની બાજુમાં એની છત્ર છાયા એવી હાઈકલા, તો કે કાંઈ વાંધો નહીં, ચાલો ત્યાં કને સ્ટેજ બંધાશે અને સામે બધા પ્રેક્ષકો જોવા માટે રહેશે. 8નો ટાઈમ.